મંદિરની ગાડી છે.
સ્વામીજી ભાઈ, સ્વામી માફી માંગવા માટે માફી માંગવા આવ્યા. શું કહેશો સ્વામીજી? સ્વામીજી શું કહેશો? સ્વામીજી આપ શું કહેશો? સ્વામીજી આપ શું કહેશો? ભાગો છો, શું કહેશો? મીડિયાથી કેમ દૂર રહો છો સ્વામીજી? મીડિયાથી કેમ દૂર રહો છો?
સ્વામીજી બાઈટ આપશો?
સ્વામીજી સ્વામીજી સ્વામી શું કહેશો? સ્વામીજી આપ શું કહેશો? આપ આ મીડિયા સાથે ભાગો છો, શું કહેશો? મીડિયાથી કેમ દૂર રહો છો સ્વામીજી? મીડિયાથી કેમ દૂર રહો છો?
સપોર્ટ અત્યારે મળી ગયો છે.
બોલો બોલો બોલો.
સ્વામી, આપણે એવું નિવેદન કરવાનું છે કે આપણે વડતાલ બોર્ડ સ્વામિનારાયણ સંપ્રદાય આ વાત સાથે સહમત નથી અને અમારા શાસ્ત્રમાં આવી કોઈ ઉલ્લેખ નથી. એ બદલ વડતાલ બોર્ડ જે કાંઈ વાત થઈ છે એ માફી માંગે છે, બસ સંત વતી.
વાંધો વાંધો નહીં, વાંધો નહીં.
હા હા, તમે બોલો એવું.
બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે વીરપુર જે જલારામ બાપાનો જે અમારે એક નાના સાધુએ બોલીને જે બફાટ કર્યો છે એ મારા શાસ્ત્રમાં ક્યાંય ઉલ્લેખ નહીં. એ બદલ વડતાલ સંસ્થા આ સાધુ બદલ જે આવી ભૂલ કરી છે એ ભૂલ બીજી વખત પુનરાવર્તન નહીં કરે એની બાહેંધરી આપે છે. અને આજે થઈ ગયું છે બહુ ખોટું થયું છે એ વડતાલ સંસ્થા પૂરી રીતે જાણે છે. અને અહીંના અમારા બધા સંતો અને હરિભક્તોને આ બાબતનું દુઃખ છે અને ભવિષ્યમાં આવું ક્યારેય નહીં થાય એની બાહેંધરી આપે છે. જય સ્વામિનારાયણ.
અને સ્વામી, આપણે જ્ઞાન સ્વરૂપ સ્વામી આજ વીરપુર આવી અને બાપાના દર્શન કરીને માફી માંગશે.
એ આવી જાય કીધું છે.
હા, અને અને જે સ્વામી જે બોલ્યા છે એ સ્વામી બે ચાર દિવસમાં સમયને અનુકૂળતા ત્યાં રૂબરૂ બાપાના દર્શન કરી આવી અને બાપાના જે પરિવાર છે, ટ્રસ્ટી છે, એ બધાને મળી અને જે પોતે જે વાતમાં જે બફાટ કર્યો છે એને પોતે ભૂલ એકરાર કરી જશે.
હા હા, બરોબર ને? આવી ગયું. સમાજ નથી, અઢારે વર્ણના લોકો એની હારે જોડાયેલા છે. મુસ્લિમ સમાજના લોકો પણ જોડાયેલા છે. જલા તો અલા કહેવાનો, પણ આજે એને જે રોષ જે ભભૂકી ઉઠ્યો છે ત્યારે જલારામ બાપાના અનુયાયીઓને હું એટલી વિનંતી કરીશ કે બાપા પરિવાર તરફથી અને પૂજ્ય જલારામ બાપાના આશીર્વાદથી આજ વીરપુર મુકામે બેસીને જ જ્યારે આવો સુખદ નિર્ણય થયેલો હોય ત્યારે એનો રોષ શાંત કરે, પૂજ્ય બાપામાં આસ્થા રાખે અને ફરી વખત આવું કંઈ ન થાય એના માટેની થઈ અને તકેદારી રહે. એના ભાગરૂપે દરેક જલારામ ભક્તોને હું હાથ જોડીને વિનંતી કરીશ કે આપણે જે કાંઈ આપણો જે રોષ છે એ શાંત કરી અને પૂજ્ય બાપાને પ્રાર્થના કરીએ અને પૂજ્ય બાપામાં આપણે વધુમાં વધુ આસ્થા ધરાવીએ એવી એક વિનંતી કરીશું.
અહીંયા વીરપુરની અંદર ખાસ કરીને આ વિશ્વની અંદર નોંધનીય વાત એ છે કે આટલી મોટી ઘટના બન્યા પછી પણ આજે jalaram બાપાના વીરપુરનો જે પરિવાર છે એ ખાસ કરીને એવું કહે છે કે જો એ હૃદયથી માફી માંગે છે તો બીજા કોઈ વિવાદમાં જે છે એ પડવું નથી ને માફી માંગવી છે. આ સંસ્કાર જે છે એ આવનારા દિવસોની અંદર વ્યાસપીઠ ઉપર બેઠા કોઈ પણ વ્યક્તિની અંદર પણ આવે કે જે વિશ્વવંદનીય સંત હોય એની ઉપર ક્યારેય પણ આવું લાંછન ન થાય. અને એ સંસ્કાર જે અમારી અંદર છે એ પરિવારને સાથ સાથ નમન કે જેને આવું નિવેદન આપ્યું કે આટલું થયા પછી પણ કે આપણે વિવાદમાં, કારણ કે બાપાને નહોતું ગમતું, પણ ભવિષ્યમાં આ કોઈ ભૂલ ન થાય એની કાયમને માટે વડતાલને અમારે એટલી હાથ જોડીને પ્રાર્થના છે કે વિશ્વવંદનીય જેમ jalaram bapa જે છે એ દુનિયા આખી જેને માને છે એના પ્રત્યે ક્યારેય પણ ભવિષ્યમાં કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારની કોઈ ટિપ્પણી ન થવી જોઈએ.
યોગેશભાઈ, ખાસ જલારામ બાપાના અનુયાયીઓ છે એને શું મેસેજ પાસ ઓન કરો છો?
જલારામ બાપાના અનુયાયીઓ.
મારું નામ વસાણી કૌશિક છે. હું રઘુવંશી સમાજમાં સાથે જોડાયેલો છું.
શું આજે વિરોધ હતો, શું કહેશો લઈને?
બે થી ત્રણ દિવસ પહેલા જે સ્વામીએ, કે જેમનું નામ અમે અજ્ઞાન અપ્રકાશ સ્વામી પાળેલું છે, તેને જલારામ બાપા વિરુદ્ધ જે ટિપ્પણી કરેલી હતી જે સનાતન ખોટી છે. જલારામ બાપાએ જે સદાવ્રત ચાલુ કરેલું હતું તે તેમના ગુરુના આશીર્વાદથી ચાલુ કરેલું હતું.
શું કહેશો, આજે પોલીસે ધરપકડ કરી છે પુતળું સળગાવતા?
સરકારશ્રીને અમારું નિવેદન છે કે જે ધરપકડ કરેલી છે તે ખોટી છે. અમારી ધરપકડ કરવાની જ નહોતી. અમે અહીંયા બાજવા માટે નહોતા આવ્યા, શાંતિથી અપીલ કરવા માટે આવ્યા હતા અને ધરપકડ ખોટી છે.
કઈ રીતના આગળ કઈ રીતના આગળ કાર્યક્રમો યોજવામાં આવશે?
જો સ્વામી બે દિવસ કાલ આજ સાંજ સુધીમાં માફી નહીં માગે તો આનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
એ તો માફી તો એણે વિડીયો માગી લીધો તો.
વિડીયોમાં સ્વીકાર્ય નથી. વીરપુર ખાતે આવી પલોઠી વાળી જલારામ બાપા સમક્ષ માથું નમાવીને માફી માંગવાની અમારી અપીલ છે.
હમણાં રિસન્ટલી જ સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીએ રઘુકુળ શિરોમણી અને લોહાણા સમાજ, રઘુવંશી લોહાણા સમાજના યુગાવતાર એવા સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાના સંદર્ભમાં એક આર્ટિફિશિયલ સ્ટોરી રજૂ કરી. એને આ સ્ટોરી બાબતે આ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુની જે આ જે હરકત છે એને બોડેલી લોહાણા સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. સાથે સાથે અમારે એક વાત પણ લોકો સમક્ષ મૂકવી છે કે સમસ્ત રઘુવંશી લોહાણા સમાજના યુગાવતાર સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની જગ્યા એટલે એ જગ્યામાં લાખો કરોડો લોકો આસ્થા ધરાવે છે.
એમાં દરેક જ્ઞાતિ સમાજના લોકો પરમ પૂજ્ય શ્રી jalaram bapa પ્રત્યે આસ્થા ધરાવે છે. શ્રદ્ધા અને સેવાનું પ્રતીક એવું વીરપુર એમનું ધામ, ત્યાં આજે પણ લગભગ હું માનું છું ત્યાં સુધી બે હજારની સાલથી એક રૂપિયો પણ ડોનેશન લેવામાં નથી આવતું, છતાં પણ સદાવ્રત બસો પાંચ વર્ષથી ધમધોકાર ચાલે છે. કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર, કોઈ પણ ધર્મના ભેદભાવ વગર ત્યાં ભક્તો જાય છે, એમની જગ્યામાં એમના કાર્યો પૂર્ણ થાય છે jalaram, jalaram બાપાની કૃપાને કારણે. અને જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સાધુએ એક આર્ટિફિશિયલ સ્ટોરી રજૂ કરીને જે jalaram બાપાના વ્યક્તિત્વને જે નીચા નીચા બતાવવાનો જે પ્રયાસ કર્યો છે, એ હીન પ્રયાસથી jalaram બાપાની શાખમાં કોઈ ઘટાડો થતો થવાનો નથી કે થયો નથી, બલકે શાખમાં વધારો થવાનો છે. એટલે બોડેલી લોહાણા સમાજ આ બાબતે સ્વામિનારાયણ સંપ્રદાયને એક અપીલ કરે છે કે છાસવારે એમના સાધુઓ કંઈક અવનવા નિવેદનો કરીને, બફાટ કરીને પોતે હાઇલાઇટ થાય છે મીડિયામાં અને પોતાના સંપ્રદાયને ઊંચો બતાવવાનો પ્રયત્ન કરે છે. એ ખરેખર ના થવું જોઈએ. સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોએ સમજવું જોઈએ. અને આ jalaram બાપાના કેસમાં હું તો આગળ વધીને એવું કહીશ કે હરિભક્તોએ આવીને જ આગળ આવીને આ જ્ઞાન પ્રકાશ સ્વામીનો વિરોધ કરવો જોઈએ. અને બોડેલી લોહાણા સમાજ એવી એક માંગણી પણ કરે છે કે સ્વામિનારાયણ સંપ્રદાય આ બાબતે લોહાણા સમાજની અને પરમ પૂજ્ય શ્રી jalaram બાપાની માફી માંગે અને જેને આ બફાટ કર્યો છે jalaram બાપાના અનુસંધાનમાં એ જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુરમાં જઈને બાપાની જગ્યામાં જઈને માફી માગે, બાપાની એમને વંદન કરે, બાપા એમને સદબુદ્ધિ આપે.
સંપ્રદાયમાં તમે હમણાં કહ્યું એમ આ પ્રમુખ સ્વામીવાળું કહ્યું છે, સ્વામીને નીલકંઠ ચરિત્ર કોના દ્વારા છાપવામાં આવ્યું છે? આપણે બીએપીએસ દ્વારા છાપવામાં આવ્યું છે. એમાં જે રીતના તમે મને રિફર કર્યો એમાં લખ્યું છે કે મહાદેવ અને પાર્વતી બ્રાહ્મણનું સ્વરૂપ લઈ અને નીલકંઠજીનું સેવા કરી હતી.
સ્વામિનારાયણ સંપ્રદાય આવી હીન કક્ષાનું લખવું પડે છે એનો મતલબ એ થાય છે કે હજી સનાતન ધર્મ સ્વામિનારાયણ સંપ્રદાયને એના વિચારોથી હાલવામાં અસફળ પુરવાર કરી રહ્યું છે. જો એમના સંપ્રદાયમાં સંપૂર્ણતા હોય તો બીજા કોઈને નમતા સુકમ દેખાડવા પડે. મહાદેવની પૂજા કોઈએ કરી હોય એવું લખ્યું નથી, કેમ કે મહાદેવ ખુદ એક વ્યક્તિત્વ પોતાનું જ હતું. જો નીલકંઠ સ્વામી એમના મન એવા જ હોય તો આવા સહારા શું કામ લેવા પડે છે? ક્યાંક હનુમાનજીનો સહારો લેવો પડે, હવે આ મહાદેવનો લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ સ્વામિનારાયણ સંસ્થાઓ અને અનેક ધાર્મિક સંસ્થાઓ એને મન ફાવે એમ વર્તે છે અને સરકારની, ભાજપની મીઠી નજર તળે સનાતન ધર્મનું અપમાન કરતા રહે છે. અને સરકાર અને આવા જેને ફક્ત નાણાંમાં રસ હોય છે, જમીનોમાં ગેરકાયદેસર એના બાંધકામો થવા દેવામાં, આવા બિનકાયદેસર જે સંપ્રદાયોને કામ કરવું હોય, જે સાધુ સંતોને કામ કરવું હોય એને આ સરકાર છૂટ આપે છે. અને ભાજપ ને મત આપવાની અપીલ કરાવવાનું કામ પણ દબાણ નીચે કરી આપતા હોય છે. ત્યારે ધર્મનું કામ જ્યારે ભગવો પહેરે ત્યારે એક વિશ્વસનીયતાનું એક પ્રતીક હોય છે. એની બદલે આજના આ સંપ્રદાયો, અમુક સાધુ સંતો ભગવાને પણ લજવી રહ્યા છે અને ગેરસમજો ઊભા કરી અને પોતાની વાત રજૂ કરવા જઈ રહ્યા છે, એ ખરેખર ખૂબ જ દુઃખદ છે.
ચરિત્ર કરી અને એમનું એક બાળકો માટેથી પુસ્તક છે, એમાં એવો ઉલ્લેખ કરે છે કે મહાદેવ અને પાર્વતીજી નીલકંઠ મેળામાં આવ્યા અને ભગવાન નીલકંઠની એમણે એમ કે સેવા કરી, બ્રાહ્મણનું રૂપ ધરીને આવ્યા. એટલે આ દરેક રીતે સંસ્કૃતિનું અપમાન છે. આ લોકો વારંવાર, હમણાં જ જલારામ બાપા વિશે પણ આ લોકોએ બફાટ કરતો એક સ્વામીનો વિડીયો હતો, એવી જ રીતે પણ મેં એક વાત માર્ક કરી છે કે જ્યારે જ્યારે આ લોકો કોઈ કાંડમાં પકડાય છે, હમણાં જ એમનું એક સ્વામીનું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યનો વિડીયો વાયરલ થયો. આ પાપને ઢાંકવા અને મુદ્દાને ડાયવર્ટ કરવા માટેથી આ લોકો પ્રસિદ્ધિ, લોકોનું ધ્યાન બીજે ભટકાવવા માટેથી આવા વિડીયોમાં બફાટ કરતા હોય એવું મારું મારું સ્પષ્ટપણે માનવું છે. અને આપની ચેનલોના માધ્યમથી આવા લોકોને અમે ચેતવણી પણ આપીએ છીએ કે આ લોકોને ખરેખર આમના જે મોટા સંતો મહંતો છે એ આવા લોકો વિરુદ્ધ પગલાં કેમ નથી લેતા? ભૂતકાળમાં પણ મેં ફરિયાદ દાખલ કરાવેલી ત્યારે મને ખૂબ જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આ લોકોએ આપેલી, બે હજાર જેટલા મેસેજ કરેલા. પણ આજે હું સ્પષ્ટ કરું છું કે અમે શાંત એટલે રહ્યા કે સનાતન ધર્મનો કોઈ પણ રીતે પ્રચાર પ્રસાર કોઈ કરતું હોય તો આવા પાંચ ટકા લોકો માટેથી એને રોકવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. આવું ગણી અને અમે શાંતિ જાળવી. પણ હવેથી અમે સ્પષ્ટ કરીએ છીએ કે ક્યાંય પણ આવી સસ્તી પ્રસિદ્ધિ માટેથી જો કોઈ આવો વિડીયો કોઈ સ્વામી અપલોડ કરશે તો અમે એને હવે પાઠ ભણાવી દેવા તૈયાર છીએ. અને હું અમને ચેતવણી પણ આપું છું કે એમની જે સ્વામી આવો વિડીયો ધર્મ વિરુદ્ધ મૂકશે એની વ્યક્તિગત જવાબદારી એની રહેશે. વાત રહી અમને દબાવવાની, તો અમે કોઈથી દબાવવાના નથી. અમે ભગવાન પરશુરામ દાદાના વંશજો છીએ અને આવા લોકોને ભરી પીવા માટે અમે સક્ષમ છીએ. અને હું આ લોકોને ચેતવણી આપું છું કે હવે બસ, આજે તમારા આવા ચિતરેલા ચોપડા છે એને પણ તમે પરત ખેંચો અને ક્યાંય પણ આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આ સંપ્રદાયમાંથી કોઈ સ્વામી જ્યારે આવો ધર્મને વિરુદ્ધમાં કોઈ વિડીયો અપલોડ કરશે ત્યારે એની વ્યક્તિગત જવાબદારી રહેશે એનું પરિણામ ભોગવવાની.
કારણ કે આ હિન્દુત્વ ઉપર, સનાતન ધર્મ ઉપર આ લોકો
બિલકુલ બિલકુલ આવી વાત સાંખી લેવી જોઈએ નહીં. અને હું આ દરેકને, આપ દરેકને, સનાતન ધર્મને માનનારા તમામ લોકોને હૃદયપૂર્વક અપીલ કરું છું કે આવા લોકોનો સામૂહિક બહિષ્કાર કરવાનો સમય આવી ગયો છે. કારણ કે જો આવા લોકો વારંવાર બફાટ કરે તો એમના સંપ્રદાયના કોઈ વડા દ્વારા આના વિરુદ્ધ પગલા કેમ નથી લેવાતા, અથવા તો આ લોકો વિરુદ્ધ ક્યારેય ગુના કોઈ દાખલ કેમ નથી કરતું? એક વખત સિંગલ ફરિયાદ મેં રાજકોટથી આ લોકો વિરુદ્ધ નોંધાવેલી, પણ મને બધાએ સમજાવતા અને મને પણ એવું લાગતા કે આ ધર્મનો વિદેશની ધરતી ઉપર મુસ્લિમ કન્ટ્રીમાં પણ આપણા મંદિરો બનાવે છે એટલે આનો વિરોધ કરવો જોઈએ નહીં આવા પાંચ ટકા લોકો માટેથી. પરંતુ હવે બસ આવા પાંચ લોકોને ભરી પીવા માટે અમે મેદાનમાં છીએ. અને ફરીથી એક વખત રિપીટ કરું છું કે કોઈ પણ સ્વામી આવો ધર્મની વિરુદ્ધમાં ક્યાંય વિડીયો અપલોડ કરે તો પરિણામ ભોગવવાની માનસિક તૈયારી રાખે. ખૂબ સાચી ખૂબ સાચી વાત છે. પરમ પૂજ્ય દ્વારકા શંકરાચાર્યજીની આગેવાનીમાં આપણા સાધુ સંતો દ્વારા પણ વારંવાર આ માંગણી કરાઈ છે કે આવા જે શબ્દો છે એને આ પુસ્તકોમાંથી હટાવવા જોઈએ, પરંતુ દુર્ભાગ્ય કે હજી સુધી આ પુસ્તકો હટ્યા નથી. એના માટેથી કાનૂની રીતે પણ સંત સમાજ લડી રહ્યો છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમારો આખો બ્રહ્મ સમાજ પણ એમની સાથે ખડે પગે ઊભો રહેશે.